નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 9/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો મિત્રો, આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના ચાંદીના બજાર ભાવ લઈને. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 5799માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનું 57,990માં અને આજે 100 ગ્રામ સોનું 5,79,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. અને ચાંદીની અંદર છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7350 રૂપિયા અને મિત્રો આજે 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો સોનાની અંદર આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો કે ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે ફક્ત 1 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, રોજબરોજ સાંજે સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.